નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે દસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે વર્તમાનમાં હિમાચલ પ્રદેશના નવા રાજ્યપાલ કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાજેન્દ્ર વિશ્વનાથ. તો તાજેતરમાં જ રાજેન્દ્ર વિશ્વનાથ હિમાચલ પ્રદેશના નવા રાજ્યપાલ બન્યા છે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો આજનો પહેલો પ્રશ્ન છે કે ઝીકા વાયરસનો પહેલો કેસ કયા રાજ્યમાં જોવા મળ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કેરળ. તો તાજેતરમાં કેરળમાં ઝીકા વાયરસનો એક કેસ જોવા મળ્યો છે. તો વાત કરીએ એના વિશે, તો કેરળમાં ઝીકા વાયરસના કુલ ચૌદ જેટલા કેસની તપાસ કરવામાં આવી છે. ત્યારબાદ તંત્રએ કેરળના તમામ જિલ્લાઓને અલર્ટ કર્યા છે. તેમજ મિત્રો, વાત કરીએ તો આ રોગ જે છે એ મચ્છર દ્વારા ફેલાય છે અને જેની અસર બાળકોમાં ઝડપી જોવા મળે છે. એટલે કે મિત્રો, આ જે રોગ છે એટલે કે જે મચ્છરજન્ય રોગ કહી શકાય અને એની અસર બાળકો પર વધુ થાય છે, જેનાથી મગજની સંકુચિતતા પણ થઈ જતી હોય છે. તો મિત્રો, અહીંયા વાત છે કેરળની. તો કેરળ સંબંધિત તાજેતરના Current Affairs વિશે થોડી ચર્ચા કરીએ તો દસ જુલાઈ બે હજાર એકવીસમાં સ્માર્ટ કિચન યોજના શરૂ કરવાની જાહેરાત, વ્યાપક રસીકરણ અભિયાન ક્રશિંગ કરવા શરૂ કર્યું છે. તેમજ માછીમારોની આજીવિકામાં સુધારો લાવવા પરિવર્તનમ નામની યોજના શરૂ કરવામાં આવી છે. વિશ્વનું સૌથી મોટું હાથી પુનર્વસન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. સૌર ઉર્જાથી ચાલતી ભારતની પહેલી મિની ટ્રેન શરૂ કરવામાં આવી છે. તેમજ ઇન્ડો ડચ સેન્ટર ઓફ એક્સેલન્સની સ્થાપના કરવામાં આવી છે. ગરીબો માટે કે ફોન યોજના અંતર્ગત વિનામૂલ્યે ઇન્ટરનેટની સુવિધા શરૂ કરી છે. તો મિત્રો, આ હતા કેરળ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ કેરળનું સ્ટેટિક જીકે.
તો કેરળની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની તિરુવનંતપુરમ છે અને રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. તેમજ મિત્રો, કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયન છે અને કેરળને કર્ણાટક અને તામિલનાડુની સીમાઓ સ્પર્શે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો કેરળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તે જેમાં એક છે ઇડુકી વન્યજીવ અભયારણ્ય, બીજું છે ઇરવિકુલમ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે કદલુંડી વન્યજીવ અભયારણ્ય, ચોથું છે ચોલાનુર મોર અભયારણ્ય અને પાંચમું છે ચિન્નાર વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા કેરળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં એમેઝોને ગુજરાતના કયા શહેરમાં ડિજિટલ કેન્દ્ર શરૂ કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે સુરત. તો તાજેતરમાં ઈ કોમર્સ જાયન્ટ એમેઝોન જે છે એના પ્રથમ ડિજિટલ કેન્દ્રનું સુરતમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ઉદ્ઘાટન કર્યું હતું. તો મિત્રો, વાત કરીએ એના વિશે તો આ કેન્દ્ર જે છે એનો ઉદ્દેશ ઈ કોમર્સમાં તૃતીય પક્ષની જે સેવા પૂરી પાડનારા સૂક્ષ્મ તેમજ નાના અને મધ્યમ ઉદ્યોગો માટે સંશોધન કેન્દ્ર બનવાનું છે. અને આની શરૂઆતથી જ એમેઝોન જે છે એ ભારતમાં દસ કરોડ જેટલા સૂક્ષ્મ અને નાના તેમજ મધ્યમ ઉદ્યોગો જે છે એને ડિજિટાઇઝ કરશે. એક મિત્રો, જે આ કાર્યક્રમ શરૂ થયો છે આ ડિજિટલ કેન્દ્ર એમેઝોન દ્વારા, એનાથી એમેઝોન જે છે એ ભારતના લગભગ દસ કરોડ જેટલા સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો જે છે એને ડિજિટાઇઝ કરશે. તો મિત્રો, અહીંયા વાત છે એમેઝોનની. તો એમેઝોનની સ્થાપના પાંચ જુલાઈ ઓગણીસો ચોરાણુંમાં થઈ હતી અને જેના સ્થાપક છે જેફ બેઝોસ. તેમજ મિત્રો, જેફ બેઝોસ જે છે એમણે તાજેતરમાં સીઈઓ પદેથી રાજીનામું આપ્યું છે. તો મિત્રો, આ હતી માહિતી એમેઝોન વિશેની. તો મિત્રો, અહીંયા વાત છે ગુજરાતની. તો ગુજરાત સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરી તો દેશનું પહેલું આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર ગિફ્ટ સિટી ખાતે સ્થાપિત કરવામાં આવશે. તેમજ ડ્રેગન ફળનું નામ બદલીને કમલમ રાખવામાં આવ્યું છે. આ સિવાય બાગાયતી વિકાસ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. તેમજ ભારતનો સૌથી મોટો મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક ગુજરાતના સાણંદમાં સ્થાપિત કરવાની જાહેરાત. તેમજ એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ગુજરાતમાં નવી પર્યટન નીતિ લાગુ કરવામાં આવી છે. તેમજ મિત્રો, વાત કરીએ તો દીનદયાળ ક્લિનિક લોન્ચ કરવામાં આવી છે. તેમજ દેશનો સૌથી મોટો સોલર પાર્ક ગુજરાતના કચ્છમાં સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. તેમજ મણિકરણ પાવર લિમિટેડ દ્વારા ભારતની પહેલી લિથિયમ રિફાઇનરી સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તેમજ પીએમ મોદીજી દ્વારા કેવડિયામાં આરોગ્ય વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સિવાય કિસાન સૂર્યોદય યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ મિત્રો, વિશ્વનું પહેલું સીએનજી પોર્ટ ટર્મિનલ જેનું નિર્માણ ગુજરાતના ભાવનગર બંદર ખાતે કરવામાં આવશે. તેમજ ખાદી અને ગ્રામોદ્યોગનો પહેલો રેશમ પ્રસંસ્કરણ પ્લાન્ટ જે સુરેન્દ્રનગરમાં સ્થાપિત કરવામાં આવશે. તેમજ પીએમ મોદીજી દ્વારા અમદાવાદમાં દેશનું સૌથી મોટું હૃદય રોગનું હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ બાળકીઓના કલ્યાણ માટે વાલી દીકરી નામની યોજના લોન્ચ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા ગુજરાત સંબંધિત તાજેતરના Current Affairs જે તમારી આગામી દરેક પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ ગુજરાતનું સ્ટેટિક જીકે. તો ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠમાં થઈ હતી.
કેપિટલ ગાંધીનગર છે અને ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે. તેમજ રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને મુખ્ય ન્યાયાધીશ વિક્રમનાથ છે. તેમજ મિત્રો, ગુજરાતને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સીમાઓ સ્પર્શે છે. આ સિવાય મિત્રો, ગુજરાતને પાકિસ્તાનની એક આંતરરાષ્ટ્રીય સીમા પણ સ્પર્શે છે. ત્યારબાદ જોઈએ મિત્રો, ગુજરાતના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જે ગીર સોમનાથમાં આવ્યું છે. ત્યારબાદ છે વેળાવદર બ્લેક બક નેશનલ પાર્ક, જે ભાવનગરમાં આવ્યું છે. ત્યારબાદ છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જે નવસારીમાં આવ્યું છે. ત્યારબાદ છે સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન, જે જામનગરમાં આવ્યું છે. ત્યારબાદ છે નારાયણ સરોવર અભયારણ્ય, જે કચ્છ લખપત ખાતે આવ્યું છે. ત્યારબાદ સુરખાબનગર અભયારણ્ય, જે કચ્છના રાપર ખાતે આવ્યું છે. ત્યારબાદ છે કચ્છ ગોરાડ અભયારણ્ય, જે અબડાસામાં આવેલું છે. તો મિત્રો, આ હતા ગુજરાતના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી આગામી પરીક્ષા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કયા નવા મંત્રાલયની રચના કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે સહકારિતા મંત્રાલય. તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સહકારિતા મંત્રાલયની રચના કરવામાં આવી છે અને આ એક દેશમાં નવું મંત્રાલય છે. તેમજ મિત્રો, વાત કરીએ તો આ મંત્રાલયનો ઉદ્દેશ છે કે ભારતીય સહકારી આંદોલન જે છે એને પ્રોત્સાહન આપવું અને સ્વદેશી ઉદ્યમોને વધારવા. તેમજ મિત્રો, વાત કરીએ તો ભારતના પહેલા સહકારિતા મંત્રી બન્યા છે અમિત શાહ. તો મિત્રો, અમિત શાહ જે છે એ આપણા ગૃહમંત્રી પણ છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં ઓડિશાના કયા જિલ્લાના પ્રસિદ્ધ સિલ્વર ફિલિગ્રી માટે જીઆઈ ટેગની માંગણી કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે કટક. તો ઓડિશાનું જે કટક છે ત્યાંનું સિલ્વર ફિલિગ્રી માટે જીઆઈ ટેગની માંગણી કરવામાં આવી છે. મિત્રો, ફિલિગ્રી એટલે કે ચાંદીના તારથી જે અલગ અલગ કલાત્મક નમૂનાઓ તૈયાર કરવામાં આવે છે એને સિલ્વર ફિલિગ્રી કહેવામાં આવે છે. તો વાત કરીએ તો ઓડિશા સરકારના હસ્તકલા નિગમ લિમિટેડ દ્વારા જિલ્લાના પ્રખ્યાત સિલ્વર ફિલિગ્રી એટલે કે ચાંદી તારકસી જેને કહી શકાય એના માટે જીઆઈ ટેગ મેળવવા માટે અરજી કરવામાં આવી છે. તેમજ મિત્રો, અરજીકર્તાઓના જણાવ્યા અનુસાર આ કલા તેરમી સદીથી શરૂ થયેલી છે. તે સમયના અનંગ ભીમાદેવ તૃતીયના સમયથી આ કળા ચાલી આવે છે. એ માટે અરજીકર્તાઓએ આને જીઆઈ ટેગ મળે એ માટે અરજી કરેલી છે. તો મિત્રો, અહીંયા વાત છે ઓડિશાની. તો ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો ગોપબંધુ સંબંધિકા સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. સ્વસહાય જૂથો માટે મિશન શક્તિ વિભાગ સ્થાપિત કરવામાં આવ્યો છે. રાજ્યના પત્રકારોને ફ્રન્ટલાઇન કોવિડ યોદ્ધા તરીકે જાહેર કર્યા છે. એકસો દસ કરોડ રૂપિયાની પોતઘાટ પરિયોજના ધામરી નદી પર સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. ગજપતિ જિલ્લામાં સ્થિત મહેન્દ્રગીરી પર્વત રાજ્યનો સૌથી મોટો બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કર્યો છે. તેમજ સુમંગલમ પોર્ટલ અને ગો શિપ લોન્ચ કરવામાં આવી છે. સ્વેચ્છા સમાધાન એપ લોન્ચ કરવામાં આવી છે અને મો સરકાર અભિયાન પણ ઓડિશામાં શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા ઓડિશા સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ ઓડિશાનું સ્ટેટિક જીકે.
ઓડિશાનું રાજ્ય પ્રાણી સાંભર હરણ છે. રાજ્ય પક્ષી નીલકંઠ છે. રાજ્ય વૃક્ષ વડ અને રાજ્ય ફૂલ છે અશોક. ઓડિસી, સવારી, પૈકા, મુંદરી અને ઘુમરા જેવા ઓડિશાના કેટલાક લોકનૃત્ય છે. તેમજ હીરાકુંડ ડેમ જે મહાનદી પર આવેલું છે, મંદિરા ડેમ જે શંખ નદી પર આવેલો છે અને રેંગાલી ડેમ જે બ્રાહ્મણી નદી પર આવેલો છે. તો મિત્રો, આ છે કેટલાક ઓડિશાના પ્રસિદ્ધ બંદર. તો મિત્રો, ત્યારબાદ જોઈએ ઓડિશા જે છે એની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. રાજધાની ભુવનેશ્વર છે. રાજ્યપાલ છે ગણેશીલાલ અને મુખ્યમંત્રી છે નવીન પટનાયક. તેમજ મિત્રો, મુખ્ય ન્યાયાધીશ છે એસ મુરલીધર અને ઓડિશા રાજ્ય જે છે એને અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે પશ્ચિમ બંગાળ, બીજું છે ઝારખંડ, ત્રીજું છત્તીસગઢ, ચોથું તેલંગાણા અને પાંચમું આંધ્રપ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો ઓડિશાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે ચિલ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે કોટગઢ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે અહમદગઢ વન્યજીવ અભયારણ્ય, ચોથું છે સિમલીપાલ રાષ્ટ્રીય અભયારણ્ય અને પાંચમું છે નંદનકાનન ઝૂલોજિકલ પાર્ક. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં જળવાયુ પરિવર્તનના નિવારણ માટે અંડર ટુ કોલિશનમાં સામેલ થનાર ભારતનું પાંચમું રાજ્ય કયું બન્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે મહારાષ્ટ્ર. તો તાજેતરમાં જળવાયુ પરિવર્તનના નિવારણ માટે અંડર ટુ કોલિશનમાં સામેલ થનારું મહારાષ્ટ્ર ભારતનું પાંચમું રાજ્ય બન્યું છે. આ પહેલાં છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, તેલંગાણા અને પશ્ચિમ બંગાળ જે છે એ અંડર ટુ કોલિશનમાં સામેલ હતા. ત્યારબાદ મહારાષ્ટ્ર જે છે એ અંડર ટુ કોલિશનમાં પાંચમા નંબરે સામેલ થયું છે. તો મિત્રો, અહીંયા વાત છે મહારાષ્ટ્રની. તો મહારાષ્ટ્રના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરી તો સ્થાપના પહેલી મે ઓગણીસો સાહીઠ, રાજધાની મુંબઈ, રાજ્યપાલ છે ભગતસિંહ કોશ્યારી, મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે છે અને મહારાષ્ટ્રની અન્ય છ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે મધ્યપ્રદેશ, બીજું છે ગુજરાત, ત્રીજું છે છત્તીસગઢ, ચોથું કર્ણાટક, પાંચમું તેલંગાણા અને છઠ્ઠું છે ગોવા. ત્યારબાદ જોઈએ મિત્રો મહારાષ્ટ્રના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે તાડોબા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ચંદોલી નેશનલ પાર્ક, ચોથું છે ગુગામલ નેશનલ પાર્ક અને પાંચમું છે નવેગાંવ નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા મહારાષ્ટ્રના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જે તમારી દરેક પરીક્ષા માટે ખૂબ જ મહત્વના છે.
ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં ભારતીય સેનાએ કાશ્મીરમાં એક ફાયરિંગ રેન્જનું નામ કઈ અભિનેત્રીના નામ પરથી રાખવામાં આવ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે વિદ્યા બાલન. તો ભારતીય આર્મી જે છે એનું એક જમ્મુ કાશ્મીરની અંદર એક ફાયરિંગ રેન્જ છે અને જેનું નામ વિદ્યા બાલનના નામ પરથી રાખવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કેશવ દત્તનું નિધન થયું છે, તો તેઓ કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે હોકી. તો તાજેતરમાં જે કેશવ દત્તનું નિધન થયું છે તેઓ હોકીના એક ખેલાડી હતા. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો ફિચ રેટિંગ્સે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ માટે ભારતના જીડીપી વિકાસ દરનું અનુમાન કેટલું લગાવ્યું છે? તો એની અંદર આપણો જવાબ આવે છે દસ ટકા. તો ફિચ રેટિંગ જે છે એને ભારતનું બે હજાર બાવીસ માટે જીડીપી વિકાસ દર જે છે એને દસ ટકાનું અનુમાન લગાવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિની તેમના ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી છે? તો એની અંદર આપણો જવાબ આવશે હૈતી. તો મિત્રો, આ હૈતીના રાષ્ટ્રપતિ હતા, એમની ઘરમાં ઘૂસીને તેમની હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો ભારતના નવા સ્વાસ્થ્ય મંત્રી કોણ બન્યા છે? મિત્રો, આ પ્રશ્ન જે છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને આ પ્રશ્નો તમારા માટે ખૂબ જ અગત્યના છે, જેનાથી આગામી પરીક્ષામાં તમને ચોક્કસથી ફાયદો થશે. તેમજ મિત્રો, આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આ સાથે જ મિત્રો, આજના કેટલાક મહત્વના કરંટ અફેરના પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ પરીક્ષાલક્ષી ડિટેલની અંદર ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષાની અંદર કોઈપણ કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે.
તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.